દરરોજ રાત્રે એક ઘરમાંથી બાળકોના રડવાનો અવાજ આવતો હતો. એક દિવસ તેમની માતા એક ખૂબ જ જ્ઞાની સંત પાસે ગઈ અને તેમને કોઈ ચમત્કાર કરવા કહ્યું કે જેથી તેના બાળકો રાત્રે ભૂખને કારણે રડે નહીં. સંતે કાગળ પર કંઈક લખીને સ્ત્રીને આપતા કહ્યું કે જ્યારે તેની ઈચ્છા પૂરી થાય ત્યારે તે કાગળ વાંચવાનું કહ્યું. તે માતાએ તે કાગળ સલામત રીતે એક પેટીમાં મૂકી દીધો. બીજા દિવસે કોઈએ પૈસા ભરેલી થેલી તે સ્ત્રીના ઘરના આંગણામાં ફેંકી દીધી. તે થેલીમાં એક પત્ર હતો જેમાં લખ્યું હતું કે આનાથી કોઈ વ્યવસાય કરો. આ વાતનું પાલન કરતા સ્ત્રીના પતિએ ભાડે દુકાન લીધી અને તેણે એક નાનો ધંધો શરૂ કર્યો અને તેનો ધંધો ધમધોકાર ચાલવા લાગ્યો. જેનાથી તેમના બાળકો ભૂખ્યા સૂતા નહોતા અને તેમના બાળકો રાત્રે આરામથી સૂઈ જતા. એક દિવસ માતાની નજર જૂની પેટીમાં સંત દ્વારા લખેલા કાગળ પર પડી. તેને ખબર નહોતી કે સંતે એ કાગળમાં શું લખ્યું છે. તેણે કાગળ ખોલ્યો અને તેમાં લખ્યું હતું કે જ્યારે આર્થિક તંગીનો અંત આવે ત્યારે બધા પૈસા તિજોરીમાં રાખી મૂકવાને બદલે થોડા પૈસા એવા ઘરમાં મૂકી આવજો જ્યાં બાળકો રાત્રે રડે છે અને લખજો કે આ પૈસાથી એક વ્યવસાય કરે. ફક્ત માણસો જ માણસની મદદ કરી શકે છે. એક વ્યક્તિને મદદ કરવાથી દુનિયા બદલાશે નહીં, પરંતુ તમે જે વ્યક્તિની મદદ કરો છો તેની દુનિયા ચોક્કસપણે બદલાઈ શકે છે. કોઈને એવી રીતે મદદ કરો કે પછીથી તે બીજાને મદદ કરી શકે.